રાજ્યના પોલીસ વડાની સૂચનાથી એનડીપીએસ આરોપીઓ માટે મેન્ટર પ્રોગ્રામ તમામ શહેર અને જિલ્લા સ્તરે શરૂ કરવામાં આવ્યા છે જે અંતર્ગત રાજકોટના પોલીસ હેડક્વાર્ટર ખાતે પણ મેન્ટર પ્રોગ્રામનું આયોજન કરવામાં આવ્યું હતું રાજકોટ શહેર પોલીસે નશાના કારોબાર સાથે સંકળાયેલા એકસો જેટલા આરોપીઓને અગાઉ પકડ્યા છે અને તેની સામે કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી હતી પોલીસ ચોપડે ચડી ચૂકેલા આવા તમામ આરોપીઓ આ કાર્યક્રમમાં હાજર રહ્યા હતા અને તમામ આરોપીઓની મોબાઈલ નંબર તેના પરિવારના સભ્યોના નંબર ઈમેલ આઈડી આરોપીઓને કોની કોની સાથે સંપર્ક છે સહિતની હકીકતો મેળવવામાં આવી હતી ઉપરાંત આરોપીઓને કેટલાક વિડીયો બતાવી એનડીપીએસના કેસમાં નવી જોગવાઈ શું છે આરોપીઓ અને તેના પરિવારના સભ્યોની હાલત કેવી થઈ શકે તેમજ તેમને આવા રસ્તેથી નીકળીને સમાજમાં મોંભાદાર જિંદગી કેવી રીતે મળી શકે તે સહિતની માહિતી પણ આપવામાં આવી હતી આજરોજ સમગ્ર ગુજરાતમાં ગુજરાત પોલીસના માન્ય ડીજીપીની પહેલાં અનુરૂપે દરેક શહેર જિલ્લાઓમાં એનડીપીએસના જે અગાઉ પકડાયેલા આરોપીઓ ને આજે યા મેન્ટરશીપ પ્રોગ્રામના તહેત ત્યાં એકત્રિત કરવામાં આવેલું રાજકોટ શહેરના લગભગ એકસો તેત્રીસ જેટલા જે અગાઉ એનડી પી કેસોમાં પકડાયેલા આરોપીઓ હતા આજે યા હેડક્વાર્ટર ખાતે બધાને બોલાવવામાં આવેલું અમુક જે અગાઉ પકડાયેલા આરોપીઓ હતા એમાંથી અમુક લોકો ગુજરી ગયા તો રાજકોટ શહેરમાં અત્યાર સુધી એકસો સત્તાવનમાંથી એકસો તેત્રીસ લોકો આજે અહીંયા હાજર રહ્યા આ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી ખાસ કરીને ડ્રગ્સના સેવન બાબતે ડ્રગ્સના વેચાણના સંબંધે પ્રોફેસર મીનુ જસદનવાલા દ્વારા પણ એ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી આ લોકોની તમામ માહિતીને અપડેટ કરવાનું પ્રોસેસ પણ આજ અહીંયા કરવામાં આવેલું અને સાથે સાથે જે મેન્ટરશીપ પ્રોગ્રામ હતા એને અંદર રાજકોટ શહેરના વિભિન્ન વિભિન્ન પોલીસ સ્ટેશનના અધિકારીઓ તથા કોન્સ્ટેબલો દ્વારા એ લોકોની ઓળખાણ કરાવી હવે એ લોકોને જિમ્મેદારી સોંપવામાં આવી છે કે આ લોકોને ઉપર સતત વોચ રાખે અને તમામ લોકો ફરીથી આ પ્રવૃત્તિ સાથે ના જોડાઈ જાય અને ફરીથી આ પ્રવૃત્તિમાં ના પરત જતા રહે એના માટે એનો ઉપર દેખરેખ કરવી એક સંદેશ આ મારફતે મોકલીએ છીએ કે રાજકોટ શહેર તથા ગુજરાત શહેરને આપણે નશા મુક્ત કરવાની મુહિમ જે શરૂ કરી છે એ મોહિમના એ ભાગ છે અને તમામને એક એ સૂચના આપવામાં આવી છે કે નશા મુક્ત ગુજરાતને સફળ બનાવવા માટે આ લોક ફરીથી એમાં જોડાય અને કોઈ પણ સંજોગમાં ફરી આ લોક આ ડ્રગ્સના વેચાણ કે સેવન તરફ ના જાય એના માટે આજે આ લોકોને કાઉન્સેલિંગ કરવામાં આવી છે અગાઉ ગુજરાત રાજ્યમાં જે મિલકત સંબંધી તથા શરીર સંબંધી જે આરોપીઓ હતા એના માટે મેન્ટરશીપ પ્રોગ્રામ ચાલુ કરવામાં આવ્યું હતું એનડીપીએસના આરોપીઓના વિરુદ્ધમાં પહેલી વખતે આ કાર્યવાહી થઈ છે